છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર અને છોટાઉદેપુરને જોડતા નવ જેટલા ગામોનો વાહન વ્યવહાર ચોકડી અને બોપા ગામ વચ્ચે આવેલા રસ્તા ઉપરથી થતો હોય છે. જે વાહન વ્યવહાર દરમિયાન વાહન ચાલકોને રસ્તા ઉપર વાહન કેમ ચલાવવા તેનો ડર પણ સતાવી રહ્યો છે. સ્લેબ ડ્રેઇન ઉપર આરસીસી રોડના સળિયા બહાર આવી ગયા છે. જે સળિયા જોતા એમ લાગી રહ્યો છે કે આ સળિયા ચાલતા વાહનના ટાયરો સહિત વાહનોને પણ નુકસાન કરે તેમ છે. સરોલી પોલીસને બાતમી મળી હતી કે દત્તાત્રેય શિવજી રોકડે, ગુલશન ગુગલે, રાહુલ બોનુ વિશ્વકર્મા આ નામના શખ્સો અહેમદનગર મહારાષ્ટ્ર ખાતેથી ભારતીય ચલણી નોટોના બંડલો, જેના ઉપર ભારતીય ચલણી નોટો અને અંદર ભારતીય બચ્ચો કા ખાતાની નોટોના બંડલો બનાવી બેગોમાં મૂકીને નીકળ્યા છે. આ ત્રણેય આંત્રોલી ગામ ત્રણ રસ્તા ચેકપોસ્ટ થઈ સુરત શહેર તરફ આવનાર છે, જેની પોલીસની ઓળખ છતી ન થાય એ રીતે ચેકપોસ્ટ ખાતે વોચમાં હતા. એ દરમિયાન ત્રણેય શખ્સો ચાલતા ચાલતા આવતા તેમને કોર્ડન કરીને પકડી પાડવામાં આવ્યા હતા. આ કામના આરોપીઓ રૂપિયા પાંચસો અને બસોના દરની નોટોના બંડલમાં પહેલી અને છેલ્લી અસલ નોટ અને વચ્ચે ભારતીય બચ્ચો કા ખાતા લખેલ કૂપનની નોટો મૂકતા હતા. આ બનાવટી નોટો બેંકો અને અન્ય જગ્યાએ મોટા પાયે રોકડ રકમની લેતી દેતી થતી હોય એવા સમયે એનકેન પ્રમાણે લોકોને જલ્દી પૈસા ભરવા માટે રૂપિયા સો અને પચાસના દરની નોટોની જગ્યાએ રૂપિયા પાંચસો અને બસોની નોટો આપી અને તેઓ પાસેથી સો અને પચાસની અસલ નોટો લઈ બંડલો તે લોકોને આપીને છેતરપિંડી કરી રહ્યા હતા. આ બનાવટી નોટ સુરત પહોંચાડવા માટે ત્રણેયને દસ હજાર રૂપિયા મળવાના હતા.
અહીંયા વાહનોની અવર જવર થાય છે ચોકડી ગામમાં, ને આ લોકોને આવવા જવામાં તકલીફ પડે, કોઈ જોવે ના તો પડી જવાય તો નુકસાન થાય છે, બરાબર. અહીંયા આ સળિયા દેખાય છે, પથરા મોટા મોટા વચ્ચે પડ્યા છે, કોઈને દેખાય ને તો પડી જાય, બરાબર. અહીંયા જુઓ ને, આ દસ પંદર સળિયા નીકળી ગયેલા છે બહાર. આની કામગીરી થવી જોઈએ.
ગામનો આ બીચ છે, ત્યાં બે થી ત્રણ ફૂટના હરિયા દેખાય છે. આ બીચ સારો બનો બન્યો નથી, એટલે આ નવો આવે એવી સંભાવના છે. હા, અમારી અવર જવર અહીંથી જ થાય છે. આ સરિયા દેખાય એ ટાયરમાં ભરાય તો શું થાય? આ બીચ નવો બને એવી અમારી માંગ છે.
અમારા અહીંયા રસ્તા જવાનો અને આ હરિયા નીકળી જઈને છે અને આ જવાની તકલીફ પડશે. કોઈ પડી જાય તો તકલીફ વધારે થાય. આ પુલ બની જાય તો બહુ સારું રહેશે. સરિયા બધા દેખાય છે, એ કામગીરી થઈ જાય તો સારું રહેશે. હા, કોઈ પડે તો નુકસાન થાય, કોઈના હાથ પગ વાગી જાય, કોઈને વાગી જાય તો તકલીફ થાય છે. એટલે આ બની જાય તો બહુ સારું છે.